अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य Swami Shri Kamleshanandji के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
બન્યા છીએ અને બોડીનું બ્લુ પ્રિન્ટ પણ સેમ છે.
શેનું?
બોડી, જે રીતે આપણું બોડી સ્ટ્રક્ચરની જે બ્લુ પ્રિન્ટ છે, તમે કહ્યું ને કે ડૉક્ટરનું એક્ઝામ્પલ આપીને કે ડૉક્ટર એક જ હોય, નતર તો બધાના માટે અલગ અલગ ડૉક્ટર જોઈએ બધા વ્યક્તિઓ માટે.
હા, યા, એટલે એ બોડીનું જે ફોર્મેટ છે, જે સિસ્ટમ જેને કહેવાય, એ બધું એક જ ટાઈપની બધાની બોડી છે.
એટલે ફોર્મેટ, યસ. યસ.
ઓકે,
તો પછી આપણે સામેવાળા વ્યક્તિને કે બીજા મનુષ્યને સમજવામાં કેમ આટલી બધી પ્રોબ્લેમ, ડિફિકલ્ટી ફેસ કરીએ છીએ? કારણ કે સમજણ નથી, આપણે સમજી નથી શકતા, એ જ કારણના લીધે વોર્સ થાય છે, એ જ કારણના લીધે બધી બેટલ્સ થાય છે. તો એ વસ્તુ પાછળ શું કારણ છે?
એ વસ્તુ પાછળ કર્મ કારણ છે, બોડી કારણ નથી. કર્મને આધારે વિચારધારા જુદી છે, વાણી જુદી છે અને વર્તન જુદું છે. વર્તન એટલે એક્શન, બોડી જુદી નથી. Organ and instrument physically are the same, but the thought, speech and action are the different of different person. એને તો કર્મ કહેવાય, એને વ્યૂ પોઈન્ટ કહેવાય, એને હિસાબ કહેવાય, સફરિંગ કહેવાય. એ બધાનું જુદું છે. શું છે? સમજાય છે? ઘરમાં ચાર ભાઈઓ હોય કે ચાર બહેનો હોય તો મા બાપ તો એક જ છે, અને ચારે ચાર છોકરાની પ્રકૃતિ જુદી હોય. એક શાંત હોય, એક ઉછાંછળો હોય, ખ્યાલ આવે ને, એક ગંભીર હોય પાછો, પણ મેચ્યોર હોય. એટલે દરેકની અલગ અલગ પ્રકૃતિ હોય. Physical form is a different thing and nature of the body is a different thing. Physical body બધાનું એક સ્ટ્રક્ચરના ફોર્મમાં ઇક્વલ છે, પણ નેચર ઓફ the body આ બે વસ્તુ છે. નેચર ઓફ the body કહીએ એટલે શું કહેવાય? એના કર્મની પ્રકૃતિ. આ ફિઝિકલ પ્રકૃતિ છે એ ઇન્સ્ટ્રુમેન્ટ છે. ઇન્સ્ટ્રુમેન્ટ બધાનું કેવું છે? એક જ સરખું. પણ ઇન્સ્ટ્રુમેન્ટ જે એક્ટ કરે છે, બિહેવ કરે છે, એ કર્મની પ્રકૃતિ છે. કઈ પ્રકૃતિ છે? એ કર્મની પ્રકૃતિ જુદી છે, બધાની જુદી છે. ફિઝિકલ પ્રકૃતિ એક જ છે, કર્મની પ્રકૃતિ બધાની જુદી. કેમ જુદી છે? કર્મ જુદા છે. શું જુદા છે?
બધું જ જુદું હોય બધાનું કર્મ પ્રમાણે. આ દુનિયા આખી જોવું તારે ખ્યાલ આવે કે બધાની પ્રકૃતિ અલગ અલગ જ છે. મને ગમે એને ના ગમે, એને ગમે મને ના ગમે. ખ્યાલ આવી ગયો? પુરુષ માણસ હોય તો એને દુકાને ગમે, ઓફિસે ગમે. સ્ત્રી માણસ હોય તો ક્યાં તો કિચનમાં ગમે, ક્યાં તો ફરવા ગમે, ક્યાં તો મંદિરમાં ગમે. એવું સૌની પોતપોતાની પ્રકૃતિ છે. સમજાય છે? એટલે પ્રકૃતિ જેવી લઈને આવ્યા હોય એવું એનું લાઈક ડિસલાઇક હોય. પછી જીવન એટલે શું? એડજસ્ટ થવું. શું કહું? બધાની પ્રકૃતિ સરખી હોય નહીં, પણ પછી એડજસ્ટ થવું. એડજસ્ટ થવું એનું નામ તો લાઈફ કહેવાય છે. મેરેજ એટલે જ એવું, બેની પ્રકૃતિ સાથે એડજસ્ટ થવું એનું નામ મેરેજ. શું કહેવાય? ખ્યાલ આવ્યો? ફરિયાદ કરવું એનું નામ છૂટાપણું ને એડજસ્ટ થવું એનું નામ લાઈફ. નામ જાણે મેરેજ લાઈફ એટલે જ એડજસ્ટ થવાનું. એક ઠંડુ હોય એક ગરમ હોય. ખ્યાલ આવે કે નહીં? એક બોલ બોલ કરનારો, એક શાંત હોય. આવી બધી પ્રકૃતિઓની વિશેષતા હોય, દરેકને હોય. સમજાય છે? પણ તોય ઘણા લોકો કે સાહેબ અમે તો આ બેના પેલા શું કહેવાય જન્માક્ષર મેળવી લાયા છે કે છે, તોય આવું થયું કે છે. જન્માક્ષરથી થોડી દુનિયા ચાલે છે, કર્મથી ચાલે છે. બાકી જન્માક્ષર તો રામના કાઢેલા. કોણે કાઢેલા ખબર નથી? કોણે કાઢેલા બોલો? વશિષ્ઠ મુનિએ કાઢેલા. ખ્યાલ આવ્યો? એ જમાનાના સમર્થ ઋષિ મુનિએ કે ભાઈ રામને ગાદી આ તારીખે બેહાડજો. ખ્યાલ આવ્યો? તે લોકો તો જોશ જોઈ તિથિને તારીખ કઈ દક્ષિણા લઈ જતા રહ્યા. પછી તારીખ આવી તો રામને ક્યાં જવું પડ્યું? વનવાસ જવું પડ્યું. ખ્યાલ આવ્યો? તે બધા આ દાઢીવાળા બધા યોગીઓ બધા ખોટા પડ્યા. તે ગયા એ ગયા, હજુ પાછા નથી આવ્યા. કારણ કે કયું મોઢું બતાવવા, બધા ખોટા પડ્યા. એટલે તો સાયન્ટિસ્ટ આખું આ દુનિયાનું સનાતન સત્ય પોતાની દ્રષ્ટિમાં ખુલ્લું થયું હોય તો તમને જેમ છે તેમ કહે, નહીં તો કોણ કહે? કોણ કહે? કોણ? બધા પોતપોતાના સ્વાર્થની વાત કરે. શેની વાત કરે? પૂછવું હોય તો પૂછો કોઈને. હા,
સ્વામીજી, જ્યારે આપણે કુદરતની રચનાની વાત કરીએ, નેચરની રચના, તો જ્યારે પશુ પક્ષીની વાત કરીએ તો પશુ પક્ષી તો એકબીજાને મારીને એ લોકો હત્યા કરીને જીવે છે, તો જે દુઃખને વેદના આપે છે બીજા પશુ પક્ષીઓને, તો એ કેવી રીતે એવું નેચર કેમ એવું કરે છે એમ, એવી કેવી રીતે રચના કરી હશે એમ?
આ દુનિયામાં કોઈ પણ જીવ જીવને માર્યા સિવાય જીવતો ના રહી શકે. શું કીધું? આ દુનિયામાં કોઈ પણ જીવ બીજા જીવને માર્યા સિવાય જીવતો ના રહી શકે.
તમે હવા લો છો એમાંય જીવ છે, પાણી લો છો એમાંય જીવ છે, વનસ્પતિમાંય જીવ છે, અગ્નિમાંય જીવ છે. સમજાય છે? શેમાં જીવ નથી? ને એના વગર ચાલે એવું નથી આપણે કે ચાલે? તો આવું જ હોય. ખ્યાલ આવ્યો? આવું જ હોય. હિંસક ભાવ અને હિંસા બે જુદી વસ્તુ છે. શું છે? હિંસક ભાવ અને હિંસા એ બંને જુદી વસ્તુ છે. હિંસા એ ઉદય કર્મ છે અને હિંસક ભાવ એ કોઝ છે. કોઝ માટે જવાબદાર છો, એક્શન માટે જવાબદાર નથી. લાખો લોકોને હિંસા કરનાર રામ એ જ અવતારે મોક્ષે ગયા, અર્જુને મોક્ષે ગયા મહાભારત કરીને, ને આપણે કીડીઓ બચાવતા અહીંયા ફરીએ છીએ. તો વાત તો સાચી જાણવી પડશે ને. આપણે દ્રવ્ય હિંસા કરતા નથી, પણ ભાવ હિંસા કરીએ છીએ. શું કરીએ છીએ? સમજાય છે કે નહીં? કોઈ આપણા ઘરમાં પરિવારમાં બહુ હેરાન કરતો હોય તો કે એનો ટાંટિયો જ તોડી નાખો છે. ભાવ કદી તૂટે કે ના તૂટે? પછી એનું ફળ આવે કે ના આવે? ભાવ હિંસા આવી બહુ કરીએ છીએ આપણે. એ એટલે જ આ તેલ નીકળી જાય છે. શું નીકળી જાય છે? દાડો કાઢતા કરતા તેલ નીકળી જાય છે. કારણ કે એવા ચીકણા કર્મો કર્યા છે ને, કેવા કર્યા છે? ખરેખર કહું છું, આ કાળમાં ભારે કર્મો નથી પણ ચીકણા કર્મો છે. કેવા છે? નાની નાની બાબતમાં કચ કચ, કેવી નાની નાની બાબતમાં. આમ વાઈફને કીધું કે ચા આપો, એ ચાનો ગ્લાસ મૂકી રાખ્યો હોય, ટીવી જોતા હોય, મોબાઈલ જોતા હોય, એ થોડી વાર થાય વાઈફ ગ્લાસ લેવા આવે, એટલે પછી મેં તમને કેટલી વાર કીધું કે આ ડીશ ઉપર કપ મૂકો, આ ચકામું મારે ધોવું પડે છે, પણ પેલા સુધરે નહીં, પ્રાણને પ્રકૃતિ હાથે જ જાય. આવું છે. એટલે આખી જિંદગી કચ કચ કરવાનું. ખ્યાલ આવે? એટલે જ્ઞાનીઓ કે છે વિચારો ને, આમાં શું બરકત કાઢવાની છે આ જીવનમાં? કોઈ જગ્યાએ આ જગતમાં સુખ જેવું છે નહીં. ખાલી કર્મના હિસાબ પૂરા કરવાના છે. શું છે? સંભાવ રાખી અને કર્મના હિસાબ શું કરવાના છે? પૂરા કરવાના છે. આમાં કશું એચીવ નથી કરવાનું. આ જીવન, આ બાહ્ય જીવન કશું પ્રાપ્ત કરવા માટે નથી. સમજાય છે? કુદરતનો એક જ કાનૂન છે, જન્મ્યા પછી તને જે જે આપું છું, વસ્તુ, વ્યક્તિ, સાધન, સંપત્તિ, સંબંધો કે સત્તા, એ ક્યાં તો જીવતા લઈ લઉં છું, છેલ્લે મરતી વખતે તો ફરજિયાત લઈ લઉં છું. હા કે ના? તો પછી એમાં આટલી બધી કાણ કરવાની ક્યાં જરૂર છે? વહેલું જાય કે પણ જવાનું એ નક્કી. તો માણસની વિચારધારા સમજાય છે? દ્રષ્ટિનો જ પ્રશ્ન છે, એક્શનનો પ્રશ્ન છે જ નહીં. ને આજે બધા જ લોકો પાસે શોર્ટ વિઝન, મેં ગઈકાલે વાત કરી ને લોંગ વિઝન ને શોર્ટ વિઝન, બધાનું વિઝન શોર્ટ થઈ ગયું છે. ઇન્સ્ટન્ટ બેનિફિટ કેવું?
એમાં જીવન બરબાદ થઈ ગયા બધાને. વિચારધારા ટૂંકી થઈ ગઈ. કેવી થઈ ગઈ? લાંબુ વિચારતા નથી. સમજાયું?